લોકસભાની ચૂંટણી પહેલા જ હાઈ વોલ્ટેજ ડ્રામાની શરૂઆત થઈ ચૂકી છે, જેની પર સૌ કોઈની મીટ મંડાયેલી છે. એક તરફ સુરતના કોંગ્રેસના ઉમેદવાર nilesh kumbhani સામે વાંધા અરજીને લઈને સુનાવણી, બીજી બાજુ amreli ના કોંગ્રેસ ઉમેદવાર jenny thummarના સોગંદનામા મુદ્દે ભાજપે વાંધો રજૂ કર્યો, તો bhavnagarના umesh makwanaનું ફોર્મ રદ કરાવવા માટે પણ ભાજપના ધલવલિયા. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ક્યાંક ને ક્યાંક ભાજપ હારથી ડરી રહ્યું છે, જેના કારણે ભાજપ સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે અને આરોપ લગાવાઈ રહ્યો છે કોંગ્રેસ દ્વારા. ભાજપની જાળમાં હાલ nilesh kumbhani, umesh makwana અને jenny thummar ફસાયેલા છે. વિગતે વાત કરીએ તો કોંગ્રેસ ઉમેદવાર nilesh kumbhaniએ ફોર્મમાં ટેકેદારોની સહી ખોટી હોવાનો ભાજપ દ્વારા આરોપ લગાવ્યો છે, જેની જે આજે સુનાવણી છે. ટેકેદારો રમેશ પોલરા, જગદીશ સાવલિયા, ધ્રુવીન ધામેલિયાનું પણ અપહરણ કરાયું હોવાનો nilesh kumbhaniનો દાવો છે. સામે ભાજપનો આરોપ છે કે ટેકેદારો બોગસ છે. તો આજે સુનાવણી દરમિયાન બાબુ માંગુકિયાએ કહ્યું કે એક જ પ્રિન્ટર પરથી એફિડેવિટ તૈયાર કરવામાં આવ્યા છે, એક જ વકીલની નોટરી પણ કરવામાં આવી છે, જેમાંથી કોઈ ષડયંત્રની ગંધ આવી રહી છે. બંને પક્ષના વકીલો પણ કોર્ટમાં હાજર થયા છે, દલીલો ચાલી રહી છે. બીજી બાજુ કોંગ્રેસના amreliના ઉમેદવાર jenny thummar કે જેમની સામે ભાજપે પણ મિલકતને લઈને ભાજપ નેતા રઘુ ખુમાણે વાંધો ઉઠાવ્યો, જેને લઈને jenny thummarએ પણ થોડા સમય માંગ્યો છે. ભાજપ અને કોંગ્રેસની લીગલ ટીમ amreli કલેક્ટર કચેરીમાં પહોંચી હતી, તેમજ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમર પણ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. એક કલાકની દલીલો બાદ પણ સોગંદનામાનું કોકડું યથાવત રહ્યું. ફરી સુનાવણી થવાની છે. તો ત્રીજી બાજુ bhavnagarના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર umesh makwanana સોગંદનામાને લઈને ભાજપના નીમુબેન બાંભણિયાએ વાંધા અરજી કરી, જેમાં પણ આવક ઉપર સવાલો ઉઠ્યા. જે પ્રમાણે umesh makwanaaએ બે હજાર બાવીસમાં વિધાનસભા ચૂંટણીમાં એફિડેવિટમાં બે હજાર અઢાર ઓગણીસમાં આવક આઠ લાખ ચુમ્મોતેર હજાર નેવું દર્શાવી છે, જ્યારે લોકસભા એફિડેવિટમાં બે હજાર અઢાર ઓગણીસમાં આવક અગિયાર લાખ વીસ હજાર દર્શાવી છે. આ માહિતી વિરોધાભાસ ઊભો કરે છે. બીજો વાંધો, ઉમેશભાઈએ રોકડ તેત્રીસ લાખ પાંત્રીસ હજાર અને પત્ની અલકાબેનની રોકડ બાવીસ લાખ અઠ્યાવીસ હજાર દર્શાવી છે, જે તેમની પાંચ વર્ષની આવક કરતાં વધારે છે.
ત્રીજો વાંધો એ છે કે દેવેન્ડ આર્યા ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડમાં ડાયરેક્ટર તરીકેની આવક દર્શાવી નથી. શિક્ષણની માહિતી પણ અધૂરી હોવાનો તેમાં વાંધો ઉઠાવવામાં આવ્યો છે, જેને લઈને ઉમેશ મકવાણાએ પણ ભાજપ સરકારી તંત્રનો દુરુપયોગ કરી મારું ફોર્મ રદ કરાવવાના કાવતરા કરી રહી હોવાના આક્ષેપ કર્યા છે. જો કે ઉમેશ મકવાણાએ પણ અરજીનો જવાબ આપવા માટે સમય માંગ્યો છે, પરંતુ જે રીતે કોંગ્રેસના મજબૂત ઉમેદવારોના ફોર્મમાં વાંધા વચકા ભાજપ દ્વારા ઉઠાવવામાં આવ્યા છે તેને લઈને કોંગ્રેસનો એક જ સૂર ઉઠ્યો છે કે ભાજપ ક્યાંક ને ક્યાંક હારથી ડરી રહ્યું હોવાને કારણે ખોટી રીતે ઉમેદવારોના ફોર્મ રદ કરાવવાને લઈને આખું ષડયંત્ર રચાઈ રહ્યું હોય તેવો આરોપ લગાવાઈ રહ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે ભાજપની આ જાળમાંથી કોંગ્રેસના ઉમેદવારો બહાર નીકળવામાં કેટલા સફળ થાય છે, ફોર્મ રદ થાય છે કે પછી યથાવત રહે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.